બગસરા શહેરમાં ગણેશ વિસર્જનમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જણાયું. શહેરમાં આવેલા આરબવાડા વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો જોડાયા ગણેશ વિસર્જનમાં. શહેરના રાજમાર્ગો પર ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે કરવામાં આવ્યું વિસર્જન. ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તુમ જલ્દી આનાના નાદ સાથે શહેર આખું ગુંજી ઉઠ્યું. ડીજેના તાલે ગરબા અને પૂજા અર્ચના અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાવિ ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું. Story report by Raju Jogi, Bagasara.
હું મુનીરભાઈ સગવાન, આરબવાડ, બગસરા. આજરોજ ગણેશ વિસર્જન ઉત્સવની અંદર અ, આરબવાડની અંદર જે ગણેશજીની મૂર્તિની જે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી એ સબબ આજરોજ ગણેશ વિસર્જન ખાતે આરબવાડની અંદર તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એક સાથે મળી અને આ તહેવારની અંદર ભાગ લીધો હતો. તેમજ ગઈકાલના રોજ જે ઈદે મિલાદનો તહેવાર હતો, એ તહેવારની અંદર પણ અમારા આરબવાડ ખાતેના દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી આ બંને તહેવારોની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત આખા દેશની અંદર એક સંદેશો આપવા માંગીએ છીએ કે આવી જ રીતે દરેક હિન્દુ મુસ્લિમ તહેવારો સાથે મળી અને ઉજવણી કરીએ અને એક ભાઈચારાની લાગણી આખા દેશમાં બંધી રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના.
બગસરાની અંદર ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. બગસરાની અ, ગલી અને નાકાની અંદર એક જોરશોરથી ડીજેના તાલ સાથે ભજન અને ભોજન અને આ સત્સંગ સાથે અ, ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. નાકા ગલીની અંદરથી ગણપતિ દાદાની સેવા પૂજા પણ ચાલુ છે. બસોથી વધારે ગણપતિ દાદા અ, નું વિસર્જન થવાનું છે આજે સાતડી નદીની અંદર, તથા ફાયર બ્રિગેડ તથા અ, પોલીસ સ્ટાફ તથા તમામ નગરપાલિકાના તમામ લોકો સાથે આજે એક સરસ મજાનો એક કાર્યરત અ, ગણપતિ દાદાનો એક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તેની અંદર અ, ગણપતિ દાદાનો એક પધરા પધરાવાનો એક અ, કાર્યક્રમ રાખેલો છે. તો જેથી આ બગસરાની અ, જનતાને એક અ, ખુશાલી સાથે એક જણાવવાનું છે કે બગસરાની જનતા ડીજેના તાલ સાથે અ, ગણપતિ દાદા મોર્યા સાથે આજે લોકો અ, ખૂબ આનંદમાં છે અને આજ ગણપતિ દાદાનું વિસર્જન થઈ રહ્યું છે.